તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ ધોળકા તાલુકામાં મોટી બુર ગામે શ્રી ભેટડિયા ભાણ તીર્થ સૂર્ય મંદિર ખાતે શ્રી ભેટડિયા ભાણ સરકારનો છઠ્ઠો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાથે સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે સૂર્યયાગ યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો અને સાચો સાત ભવ્ય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આ ઉત્સવમાં આનંદ માણ્યો હતો. આ ભેટડિયા ભાણ ઉત્સવમાં રણછોડજી મહારાજ દ્વારકાપુરી પેટલાદના મહંત શ્રી વાસુદેવજી મહારાજ તથા દાદાપુર ધામ પચ્છમના મહંત શ્રી વીરભૂષણ વિજયશ્રી બાપુની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. રિપોર્ટર મહેશ મકવાણા સાથે બ્લુ ક્રાઇમ ન્યૂઝ, અમદાવાદ.